પાટણમાં સડેલા બટાકાની બનતી હતી પાણીપુરી. વાત કરીએ તો લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, છતાંય લોકો હોંશે હોંશે પાણીપુરીની મોજ માણતા હોય છે. પાટણમાં સફાઈનું નિરીક્ષણ કરવા નીકળેલ પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર અને એમની ટીમ સફાઈ વ્યવસ્થાની તપાસ કરતા ફૂડ સેફ્ટી અને ગેરકાયદે વેપારનો મોટો મામલો સામે આવ્યો. વાત કરીએ તો પાટણ નગરપાલિકા શહેરના મીરા દરવાજા પાસે ફુલડીવાસ વિસ્તાર તરફ જઈ રહેલ, ત્યારબાદ રસ્તા ઉપર રખડતા ઢોરો જોવા મળ્યા. ત્યારબાદ સીઓએ ગાડી રોકાવી નજીક આવેલા ગાયોના તબેલાની તપાસ હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ તબેલામાં બનાવેલ કાચી પાકી ઓરડીઓની તપાસ કરતા ત્યાં રહેતા લોકો પાણીપુરી બનાવતા જોવા મળ્યા. ત્યારબાદ તપાસ કરતા પાણીપુરીમાં વપરાતા બટાકાનો જથ્થો અયોગ્ય રીતે સંગ્રહ કરેલ પ્લાસ્ટિક બેગ તેમજ સસ્તા અનાજનું મીઠું મોટી માત્રામાં મળી આવ્યું. આ સામગ્રી આરોગ્ય માટે ગંભીર જોખમરૂપ હોવાની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું. ખાસ કરી સસ્તા અનાજનું મીઠું ખાદ્ય ઉપયોગ માટે ગેરકાયદેસર રીતે વપરાતું હોવાનું સામે આવ્યું હતું. આ મામલે આરોગ્ય વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી. આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ખાદ્ય સામગ્રીનો નાશ કરવામાં આવ્યો. જે જગ્યાએ પાણીપુરી બનતી હતી તે જગ્યાએ પાણીપુરી બનતી તાત્કાલિક બંધ કરવામાં આવી. ત્યારબાદ ખાદ્ય પદાર્થો વેચાણ માટે ઉપયોગમાં લેવાતા સસ્તા અનાજનું મીઠું જપ્ત કરવામાં આવેલ. ત્યારબાદ વધુ તપાસ કરતા તે વિસ્તારમાં કરિયાણાની દુકાન ધરાવતો વેપારી સસ્તા અનાજનું મીઠું ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોવાનું પકડાયો. પુરવઠા વિભાગ દ્વારા આ વેપારી સામે નિયમ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તેવું જાણવા મળેલ છે. પાલિકા ચીફ ઓફિસર હિરલ ઠાકોરે જણાવેલ કે શહેરના નાગરિકોને આરોગ્ય સાથે ચેડા થતા કોઈપણ પ્રકારે ચલાવી લેવામાં આવશે નહીં. અચાનક આ કાર્યવાહીથી હાથ ધરાતા પાટણ શહેરમાં હડકંપ મચ્યો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
શું આજની શું કાર્યવાહી?
આજે સવારે મીરા દરવાજા વિસ્તારમાં અમે સફાઈનું નિરીક્ષણ કરતા હતા તો ત્યાં રખડતી ગાયો જોવા મળી, એટલે નગરપાલિકાની ટીમ બોલાવીને રખડતી ગાયો બાબતની કાર્યવાહી અમે જ્યારે કરી રહ્યા હતા તો તે ગાયોના જે આ વાડાઓ છે તે વાડા માલિકોની અમે એ વિસ્તારની મુલાકાત કરતા લક્ષ્મીપુરામાં જ્યાં ગાયોના વાડા છે એ વાડાઓમાં રૂમો બાંધી અને ત્યાં ભાડે આપી દીધું છે અને ભાડે જે પાણીપુરીવાળા જે છે યુપીથી આવતા બિન ગુજરાતી લોકોને આપવામાં આવ્યું છે અને એ લોકો રોજ અહીંયા ચૂલાઓ સળગાવી અને ત્યાં પાણીપુરીનો તાવડો માંડી અને કામગીરી કરતા હોય છે. આથી જે પોલ્યુશનની ગાઈડલાઇન છે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની, એનો પણ સરેઆમ ભંગ થાય છે. ક્લીન એર માટે આજે સરકાર આટલા પ્રયત્ન કરી રહી છે ત્યારે અમને આ વિસ્તારની અંદર બિલકુલ બિનઆરોગ્યપ્રદ હવા જોવા મળી છે. આથી નગરપાલિકાની ટીમે અહીંયા વિઝિટ અને રેડ કરતા અમને અહીંયાથી ઘણી બધી બાબતો જોવા મળી, જેમ કે કંટ્રોલનું મીઠું પણ એ લોકોના પાસે હતું અને ચણા પણ એ લોકોના પાસેથી મળી આવ્યા. તો આ બાબતે ડીએસઓ સાહેબને અમે જાણ કરી, ડીએસઓ સાહેબની ટીમ પણ બસ આવી જ ગઈ છે. અને આ રેડમાં ખરેખર તો જ્યાં ગાયોને બાંધવાની જગ્યાઓ છે એ ગાયોને બાંધવાની જગ્યાએ રૂમો બનાવીને ભાડે આપી દીધી છે, એટલે શહેરમાં ગાયો રખડે છે એ આજે જાણવા મળ્યું. એટલે હવે આ જે ગાય માલિકો અને વાડા માલિકો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી નગરપાલિકા કરશે.